નાખી દો. આવું હાસું બધું તાળું પણ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ભાઈ જય શ્રી રામ, જય માતાજી. તો જો ભાઈ સવાર સવારમાં તો ગુડ મોર્નિંગ બધાને. સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જવાનું છે દુકાને, કારણ કે હમણાંથી હું કંઈ બ્લોગ બનાવતો નથી, ટાઈમ રહેતો નથી એવું છે. તો ભાઈ જો અત્યારની સવાર તો જો તમે કેવો મસ્ત મજાનો પવન છે ને, જો કેવી સામે ધજા કેમ ફરકે છે જો, અને વાદળા ને વાદળા કઈ ઘટે નહીં. અત્યારે સવાર સવારમાં મસ્ત વાતાવરણ છે. ને આ જો અમે હમણાં પાળાપીઠ બનાવી, હમણાં ના પાળાપીઠ બાકી છે, કેમ કે અહીંયા મંદિર બનાવવાનું છે હનુમાન દાદાનું. એ તમને બધું બતાવીશ ધીમે ધીમે. જો અહીંયા તમને કીધેલું છે, એટલે અહીંયા પ્લાસ્ટર લાગશે પછી મસ્ત થઈ જાય. ને જ્યાં ડિઝાઇન આવે છે બધું અલગ અલગ ઘણું ખરું એવું બધું લાટ બધું છે, હું તમને બધું બતાવતો રહીશ. હા લાટ બધો વેકરો નાખી દીધો છે, કારણ કે હજી ઉપર છે ઝાઝું બધું કામ, બરોબર. અને કાંઈ નહીં, હાલો તો આપણે દુકાને નીકળી, આમે પવન ઝાઝો છે, તો આજના ફૂલ લોકમાં બન્યા રહેજો. તો જો હવે આપણે જઈએ છીએ દુકાને. અત્યારે જો તો કોઈ છે નહીં ભાઈ ઘરે, બરોબર. તાળું પણ જો હું મારતો હતો, કેમ કે અમારે એ બધું ખુલ્લું જ હોય, અમારે કંઈ ગેટ બેટ તાળા બાળા છે નહીં અમારે ક્યાંય, બરોબર, ખુલ્લું જ હોય. ને જો ગાડી શરૂ મૂકી દીધી છે, કારણ કે આપણે જવું છે દુકાને. તો બધું ભાઈ મોટું મોટું થઈને ફ્રેશ થઈને નીકળી પાછા, બરોબર. પાણીની બોટલ ભરી લીધી છે ને આપણે હવે મળશું દુકાને જઈને. આજના બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. જે હશે તમને બધું બતાવીશું આગળ. તો હવે અત્યારે દુકાને જ હતા અત્યાર સુધી, બરોબર. અને એટલે કે મેં કંઈ બ્લોગ બનાવ્યો નહીં ને ચાર્જિંગ એ નહોતું, ફોનમાં ચાર્જિંગમાં હતો, તો લોક મારી દીધો છે અને ગાડીની ચાવી હાથમાં લીધી. હમણાંથી ગાડી કાંઈ બહાર કાઢતો નથી, ગાડી આખી ઓલી થઈ ગઈ. આજે મેળ આવે તો થોડું ઘણું સર્વિસ ધોવરાવું ને એવું કરું. સામે પડી છે તડકે, તો ફટાફટ જઈને ભૂખ લાગી છે, કોઈ ઘરે તો છે નહીં, જમી લઈ. તો ભાઈ હવે 1:30 વાગી ગયા છે ને, તો હું જમી લઈ, બરોબર. અને ઘરે કોઈ છે નહીં અને થોડોક અંધારો પડે, કેમ કે આમ સાઈડનું અત્યારે વાદળ જેવું વાતાવરણ છે, એટલે અંધારો જેવું છે, બરોબર. તો મેં કીધું કે બહારથી બ્લોગ બનાવી લો. ને ભૂખ ભાઈ બહુ લાગી છે, તો મારા મમ્મીને બધા બહાર ગયેલા છે, તો સવારમાં આપણા માટે દહીંની તીખારીને બનાવીને ગયા છે ભાખરીની. આપણે ફટાફટ જમી લઈએ, હું તમને બતાવું, બરોબર. પછી નીકળીએ દુકાને. જો ભાઈ દહીંની તીખારી બનાવીને ગયા છે, ભાખરી છે, બરોબર. અને કેરી તો ભાઈ હમણાં હમણાં 4 થી 5 મણ ખાઈ ગયા છે એને, અત્યારે એટલું બધું કહેવાય નહીં આવું હાસું બધું, પણ હવે બોલી ગયા, કઈ વાંધો નહીં. તો ભાઈ જો આપણે જમી લઈએ. આમાં આમાં નથી ખાવાનું, આપણે આ લીધા છે આમાં ખાવાનો છે ભાઈ, એટલે એમ નહીં વિચારતા કે આમાં આમાં ખાઈ જવું, બરોબર. તો ફટાફટ જમી લઈ અને પછી આપણે નીકળીએ દુકાને. તો ફટાફટ જમી લઈએ અને પછી આપણે નીકળીએ દુકાને, બરોબર. તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બિના રહીજો. તો 2 વાગી ગયા છે ને ભાઈ ભૂખે બહુ લાગી હતી, તો પછી એટલે થોડોક વહેલા વ્યો હતો. હવે જમીને જોવે ને ગાડી અહીંયા મૂકી દીધી છે, કેમ કે તડકાની ગાડી ક્યાંય રે એવું નહોતું બધું. ને ગાડી હમણાંથી પડીને એટલે ભાઈ વાત જવા જેવી થઈ ગઈ છે. આવ અને ગાડીની કન્ડિશન તમે જોવો ને ચારે બાજુ તો કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે, મતલબ કે ખરાબ થઈ ગઈ છે એમ, કેમ કે આ વરસાદ પડી ગયો બરોબર. અને પ્લસ એવું થયું કે પાછું અમે જો અમારા ભાઈ બાજુના ઓલા પણ ડાયર પડ્યો છે, તો ગાડી અહીંયા પડી હતી તો બધી ધૂળ ધૂળ ને ગારો ગારો બધું જામી ગયું અંદર, અને મેં ઢાંકેલી જ હતી તો પણ જો આવી રીતે થઈ ગઈ છે બધી. તો કંઈ વાંધો નહીં ભાઈ, પછી સર્વિસ કરાવી નાખશું. અત્યારે તો 2 વાગ્યા છે, તો ફટાફટ આપણે હવે દુકાને જઈએ બરોબર. અને ત્યાં સુધી આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગાડી આપણા લોકેશને મૂકી દીધી છે, સાવી કાઢી લીધી, પણ હું સાવી ગોતો પછી યાદ આવ્યું કે સાવી તો ખિસ્સામાં છે. જો ભાઈ તડકો એવો જોરદાર છે ને ગાડી અહીંયા મૂકી છે, પણ તો લૂ તો અત્યારે આવે છે. અને અમારી પાછળ રોડનું કામ શરૂ છે એની પાછળ ત્યાં કાંઈ જવાનું થતું નથી આપણે બરોબર. તો 4 વાગી ગયા છે ભાઈ, ને ચા બનાવવાની છે તો કોઈ ઘરે છે નહીં, તો આપણે બનાવવાની છે. હું તમને બતાવું, અંદર જઈ પહેલા લાઇટ તો શરૂ કરી નાખી છે, કોઈ છે નહીં તો આપણે બનાવવાની રહે ને ભાઈ. તો પહેલા તો જે ગોતવાનું છે એ ગોતી લઈ બહારથી વાસણ આમાંથી. તો ભાઈ જો ભૂકી અને ચા મરચું બધું નાખી દીધું છે, પણ મને ગેસ થોડો ઓછો ફાવે, હું પહેલા બધું નાખી દઉં અને પછી હું કાંઈ શરૂ કરું. તો આપણે બનાવી લઈએ બરોબર, અને પછી આપણે નીકળીએ દુકાને. તો આ જોઈએ આપણે કેવી બને, ટ્રાય તો કરીએ આપણે. પછી નીકળીએ પીને એમ ચા પાણી પીને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને ને પાણી પાણી પીને પછી ભાગીએ. એમ હું બધું આડું રાખવું પડે, કેમ કે અહીંથી માલ ઢોર આવે ને એટલે અહીં બધું આડું રાખેલું છે બરોબર. અને પછી આપણે દુકાને ભાગીએ. તો જો પાણીની બોટલ લઈ લીધી છે ને, મોટો મોટો ધોઈને મેં કીધું ને તમને ચા બનાવીને ફ્રેશ થઈને ભાગી. ચા બનાવતો તો હું જ તે હું ભૂલાઈ મને ચાવી રેડી છે કે આ ચા બનાવતો તો મારા મમ્મીને આવી ગયા. પછી મેં કીધું હાલો ભાઈ મેળ આવી ગયો, આપણે અમે કે ફાવતી તો નથી, મેં કીધું આપણે હવે બનાવવાનું થતી નથી. પછી ભાઈ હવે ચા પાણી પી લીધા અને હવે દુકાને ભાગી બરોબર. મસ્ત મજાનો પવન છે. આજ તો 6 વાગે રીલ બનાવવા આવવાનું છે ભાઈ, તો બન્યા રહેજો બ્લોગ. તો ભાઈ મેં કીધું કે અત્યારે 6 વાગે છે ને રીલ બનાવવા આવવાનું છે. કોણ કોક આવ્યું હતું જો છોકરા હું ખબર પડી ગઈ ને કે વીડિયો બનાવવા જાય છે, તો મારા બેટા અવાજ સાંભળીને તરત આવે. તો મેં કીધું કઈ રીલ શૂટ કરી લો, અત્યારે 6:30 થયા છે એટલે મેં કીધું એકાદી બનાવી લો, બીજું તો હું આપણે. અને અત્યારે કોઈ છોકરા નથી ને કરતા, અહીંયા તો સીન મસ્ત એક વ્યૂઝ એક નંબર આવે. અમારે ડેલી જગ્યા છે, અહીં બેઠો બેઠો વિડીયો એડિટિંગ થાય મારે. જો આ પાછો હલી ગયો, હવે હરખું કરવું પડે મારે. લે ડેલી હું અહીં બેઠો 12 વાગ્યા સુધી, એ તૂટી ગઈ ને એટલે અહીંયા બેઠો બેઠો નેટવર્ક સારો 5G free આવે, હાવ 5G જેટલું વાપરવું એટલું. મેં કીધું મૂકવાનું ન હોય આપણે, નકર મારા ગામમાં ક્યાંય ટાવર નથી આવતો. એકવાર ખજૂરભાઈ આવ્યો હતો મારા ગામમાં, એને પણ કીધું છે એના વિડીયોમાં કે અહીંયા અમારા ગામમાં ક્યાંય ટાવર નથી આવતો, નેટવર્કનું કંઈક કરો એમ બરોબર. પછી તો વાત જવા જો વિડીયો એડિટિંગ કરો ને અપલોડ કરો ને તો અમારા બહુ એટલે બહુ બળ પડે એવું થાય, કેમ કે અપલોડ જ કરવો કેમ કરો, નેટ વગર કેમ કરો એમ થાય છે. હા કે આ મતલબી દુનિયા મતલબથી જીવે છે અને હું જીવું છું મારી મોગલના ભરોસે હો. જય મોગલ.
તો ભાઈ આપણો બ્લોગ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે અને રીલે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મેં કીધું હાલો ભાઈ હવે દુકાને નીકળી. તો મેં કીધું અહીંયા તમને બધું બતાવી દો. પણ આમાં વસ્તુ આડું મૂકેલું હોય, કારણ કે છે ને બધા ગાવડા અંદર છે ને, એટલે પાછા પથ્થર દેખાડવા હતા તમને બધી સાઈડમાં, અને બીજા પથ્થર છે બધા અંદર મૂક્યા, પણ હવે પછી દેખાડીશ, કેમ કે અત્યારે વાગ્યા 6:30 અને ગાડી તમારી સામે પડી છે ભાઈ. તો આપણે મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી હવે દુકાને નીકળે અને બ્લોગનો પણ એન્ડિંગ કરી નાખે. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા નવા બ્લોગમાં થોડો ઘણો સપોર્ટ કરજો, કેમ કે હમણાં બ્લોગ નથી બનાવતો ભાઈ. તો બસ બધાને જય શ્રી રામ, જય માતાજી. તો મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો ભાઈ બ્લોગનું એન્ડિંગ તો મેં 6:30 વાગે જ કરી નાખ્યો હતો. તો મને એમ થયું કે અમે નાનો આમ તો બ્લોગ બન્યો તો 6-6.5 મિનિટનો સમથિંગ બન્યો. તો મેં કીધું કાંઈ નહીં, હેલો 8 મિનિટનો પૂરો કરી નાખો એમ. તો મેં કીધું હું એમ કહેતો હતો કે ભાઈ હમણાંથી આપણે બ્લોગ બંધ કરી દીધા છે, એનું કારણ છે કે ટાઈમ મળતો નથી અને પ્લસ કે આપણે ક્યાંય જાતા નથી, એટલે કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ રહેતો નથી. અને હમણાં કામમાં ને કામમાં થઈ આ તો બધું રણ વિખણ હોય ને કામકાજ શરૂ હોય આપણે. આ કોમ્પ્યુટર નવું લેવો ને આવડે પછી ના બદલી નાખ્યું હતું. અને આ મારે હમણાં ને ઘરે લઈ જવું છે ને ઘરે શરૂ કરવું છે. અને એક સીપીયુ બતાવું, જો નીચે પડ્યું છે. મતલબ સામાન તો મારી પાસે ટોટલી રેડી જ છે, પણ મતલબ ફિટિંગ ને એવું બધું કામ બાકી છે. હમણાંથી તમને બધાને દર્શન પણ નહોતા કરાવ્યા, તો જય શ્રી રામ, જય માતાજી. બરોબર, એક આ મારે બરોબર બોલવાની ટેવ બહુ ઓલી છે મારે, આમ શું છે હમણાંથી બનાવતો નહીં ને વીડિયો, એટલે આદત ઓલી થઈ ગઈ. હમણાં કાંઈ બ્લોગ બનાવતો નથી એમ, કેમ કે ટાઈમ રહેતો નથી અને બ્લોગ એ નાના નાના એન્ડિંગ થાય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ક્યારેક જ્યારે ટાઈમ મળશે ત્યારે બનાવશું, ટાઈમની અનુકૂળતા પ્રમાણે. બરોબર, જો પાછો બોલાઈ ગયું બરોબર. એટલે એમાં છે આદત નથી, હમણાં ઘણા ટાઈમથી નથી બનાવતો, એટલે ઘણા લોકો મને કહે કે ડેલી બ્લોગ નથી બનાવતા, ડેલી નથી બનાવતા. મેં કીધું ભાઈ નથી બનાવતા, પણ મેં કીધું એમ છે કામકાજના લીધે નથી બનાવતો ને પ્લસ કે થોડુંક બધું આમથી આમ તો વ્યૂઝ ડાઉન થઈ ગયા છે, એટલે તો મેં કીધું પાછા બનાવો. એટલે ઘરેથી ને દુકાનના બ્લોગ હોય તો કેટલાક લોકો પછી જોવે એવું થાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે જે શરૂ રાખવાના છે તો રાખવા છે. તો કાંઈ નહીં, ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને બધાને જય શ્રી રામ, જય માતા, પણ થોડો ઘણો સપોર્ટ કરજો. બરોબર, જો કાંઈ વાંધો નહીં, હાલો તો બાય બાય.